સુરતના માંગરોળના મોટા બોરસરામાં બાઇકની ઉઠાંતરી જોવા મળી. કૃષ્ણા એપાર્ટમેન્ટના પાર્કિંગમાં આ દ્રશ્યો જોઈ શકો છો, જે કૃષ્ણા એપાર્ટમેન્ટના પાર્કિંગના છે. કૃષ્ણા એપાર્ટમેન્ટના પાર્કિંગમાંથી બાઇકની ઉઠાંતરી કરવામાં આવી. ચોરથી બાઇક ચાલુ ન થઈ ન થઈ એટલે બાઇક મૂકી અને ચોર ફરાર થઈ ગયો. બાઇકની ઉઠાંતરી કરતો ચોરનો સીસીટીવી, જે ચોર છે તેના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે, જે આપ ટીવી સ્ક્રીન પર જોયા હમણાં જ, જે ગાડી લઈને જઈ રહ્યો છે, પરંતુ તેનાથી ગાડી ચાલુ ન થઈ, જેને લઈ અને તે ત્યાં પડતી મૂકી અને ત્યાંથી ફરાર થયો. કૃષ્ણા એપાર્ટમેન્ટના પાર્કિંગમાં આ દ્રશ્યો જોઈ શકો છો, જે કૃષ્ણા એપાર્ટમેન્ટના પાર્કિંગના છે. કૃષ્ણા એપાર્ટમેન્ટના પાર્કિંગમાંથી બાઇકની ઉઠાંતરી કરવામાં આવી. ચોરથી બાઇક ચાલુ ન થઈ ન થઈ એટલે બાઇક મૂકી અને ચોર ફરાર થઈ ગયો. બાઇકની ઉઠાંતરી કરતો ચોરનો સીસીટીવી, જે ચોર છે તેના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે, જે આપ ટીવી સ્ક્રીન પર જોયા હમણાં જ, જે ગાડી લઈને જઈ રહ્યો છે, પરંતુ તેનાથી ગાડી ચાલુ ન થઈ, જેને લઈ અને તે ત્યાં પડતી મૂકી અને ત્યાંથી ફરાર થયો.